ગુડ મોર્નિંગ અમારી થઈ ગઈ છે અને આજે જો કાનાજીને મેં બહાર સોફા ઉપર બેસાડી દીધા છે. આજે કાનાજીને સરસ મજાના રેડી કરવાના છે પાછા. બધાને સન્ડે મોર્નિંગના જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. ભગવાને સરસ રેડી કરી દઈએ, દીવાબત્તી કરી અને પછી આજનો બ્રેકફાસ્ટ કરીશું. બનાવવાનું પહેલાં તો, પછી કરીશું એમ. અને આજે બધું ક્લિનિંગ મેં પતાવી દીધું છે, એટલે સવા દસ થયા છે. બધા જ ફ્લોરમાં થોડું ઘણું તો બાકી રહેવાનું જ છે, સન્ડે હોય ને એટલે. આજે થોડી હું શાંતિથી જાગી હતી, બહુ એટલી શાંતિથી નહીં જાગી હતી તો છ વાગ્યાની, પણ મેં કીધું આજે થોડીક વાર એમનેમ જ પડી રહું તો ગમે થોડું. તો દીવા બીવા બધું સાફ કરી નાખીએ આજે. ત્રાંબાની લોટી છે ને ગંદી થઈ ગઈ છે. અને યસ, કાલથી હવે નવરાત્રિ શરૂ થવાની છે, તો મારે એ પણ રેડી કરવાનું છે, માતાજીનો ગરબો અને બધું જ આજે, કારણ કે પછી કાલે સલૂન ઉપર જવાનું હોય તો મોર્નિંગમાં બધો ટાઈમ હોય નહીં. એટલે પીતાંબરીનો કમાલા ગરબો એટલો કાળો કાળો થઈ ગયો હતો ને, પીતાંબરી ઘસું છું ને, જો લોટી કેટલી સરસ થઈ ગઈ. ભગવાનના ઉપર હું પીતાંબરી નથી ઘસતી, કાનાજીને તો હું એમનેમ જ પાણીથી જ ઓલો કરાવું છું. અને એકાદ વખત મેં મને લાગે દહીંને એનાથી અંગોળું કરાવડાવ્યું હતું, બાકી તો બસ એમ જ નોર્મલ પાણી હોય ને એનાથી કરું છું. પણ જો પીતાંબરીથી મારા હાથ જો
કેમ આખું થઈ ગયું?
તો બેટા બધી જો રેખાઓ બધી દેખાય આપણી લાઇન્સ, my God.
હમ.
એટલે દર વખતે હું મારા વાઘા કપડાનું કલેક્શન બતાવું ને, જો કાનાજીના વાઘાનું કલેક્શન કેટલું સરસ છે ને, એકદમ બાંધણીના મસ્ત ભગવાનના વાઘા છે. તો નવરાત્રિ શરૂ થાય છે તો કાનાજીને એવા જ વાઘા પહેરાવીએ આપણે, બાંધણીના સરસ. અરે વાહ, સરસ લાગે છે. જો ચા નાસ્તો કરી અને જો અહીંયા આવી ગયા છીએ કોસ્કો, અને અહીંયા જે ભીડ છે અહીંયા એવું લાગે છે ને મને કે એકદમ દિવાળીનો માહોલ હોય એવું, એટલું બિઝી થઈ ગયું છે.
હમ.
નોર્મલી એવું હોય કે સન્ડે જ બધા શોપિંગ કરતા ને એટલે આટલું બિઝી છે.
અને આવું નીકળશે નહીં બેઠા પછી કલાક કરશે હારાઓ નીકળવામાં.
અને અમારે પરેન તો ગુસ્સો બહુ કરે પાછા બેઠા બેઠા.
ત્યારે શું, એકવાર બેઠા પછી નીકળો તો ફટાફટ, તો બીજા લોકો પાર્કિંગ કરે.
સારું ચલો નીકળી ગયા.
ગાડી બેસીને શું મૂવી જોવું તમારા લોકોને?
અમારે ક્રિકેટ છે ને આજે, એટલે થોડુંક આમ હાઈપર છે આજે પારો, ટાઈમે પહોંચવું હોય ઘરે.
હાઈપર નહીં.
ક્લીનર હવે અહીંયા સારું આવી ગયું છે આ ક્લિનિંગ કરવા માટેનું. આપણે આમાંથી કંઈ લેવાનું નથી. ચલો આપણે છે ને આજે પેલું જોઈએ મિક્સર.
દેવમ ટ્રોલી લઈ લે.
દે તું ટ્રોલી લઈ લે ને બેટા, લઈ લઈશ. ચલો આજનું કામ છે ને મારો દેવમ કરશે આ કામ, મારું કામ ડેડીનું કામ છે આમ તો, પણ ડેડી બિઝી છે એટલે. કોસ્કોમાં તો જો અત્યારથી ક્રિસમસનું આવી ગયું અને પાછળ જો કેટલું મોટું સ્કેલેટન છે, બીક લાગી જાય ને એવું જ છે ને. જો પમ્પકિન જો તો એમ જોરદાર છે. બાકી અહીંયા તે આપણે જો પેલા લિટલ હાર્ટ બિસ્કિટ ખાતા ને એ છે, પર યાદ છે આ પેસ્ટ્રી લિટલ હાર્ટ બિસ્કિટ ના ખાતા, એ જ છે સેમ, એમાં એગ્સ આવે છે આમાં.
લિટલ હાર્ટ્સ લેવું છે, લઈ લે.
છે ને આજ પછી સન્ડે કોસ્કો આવવાનું બંધ, એટલી બધી ટ્રાફિક છે કે કંઈ શોપિંગ કરવી હોય તો બધા આપણને સામ સામે અથડાય જ. ઓબ્વિયસલી બધાને સન્ડે ઓફ હોય એટલે બધા એ દિવસે નીકળે, પણ it's two busy. કોસ્કોમાંથી જો શોપિંગ થઈ છે સ્પેશિયલી તમે બટર લેવા માટે જ અહીંયા આવ્યા હતા, ઘી બનાવવું છે ને એટલે. પણ ખાલી બટર લઈને તો ઘરે જઈએ જ નહીં, ઘણું બધું લઈ લે.
આપણી ગાડી છે કે પેલી બાજુ?
કઈ બાજુ હતી આપણી કાર?
પેલી બાજુ.
ચાલો હવે ઘરે જઈએ, ઘી બનાવીશું અને બહુ બધા કામ છે, ચણિયા ચોળી બધું નીકાળવાનું છે, સેટ ને બધું, તો એ બધું કામ ફરી કરી નાખીએ. ઘી બનાવવાનું રેડી થઈ ગયું છે. બટર મેં બધા ઓપન કરી દીધા છે. આ તો જો કેટલા બધા લઈને આવી છું અહીંયા. અને ઘી સાવ એટલે સાવ ખલાસ થઈ ગયું છે. ઘી જો બનીને રેડી થઈ ગયું છે. અહીંયા મેં ઠંડુ કરવા મૂક્યું છે. મને એવું લાગે કે બળી ગયું હોય ને એવું, પણ એકચ્યુઅલ બળ્યું નથી. આપણે આમ લઈને જોઈએ ને તો જો બરાબર જ છે, પણ આ બધું કાળું થઈ ગયું ને એટલે એવું લાગે છે. અને આને મેં ગાળી લીધું છે, ઠંડા પાણીમાં મૂક્યું છે. હવે દહીં બનાવવા માટે દૂધ ગરમ કરી લીધું છે. મારી પાસે છે ને મેળવણ જ નહોતું રહ્યું આ વખતે. દહીં બહારથી લઈને આવતા હતા, પણ મને એટલું બધું ગમે નહીં, તો મેં કીધું આજે મારી ફ્રેન્ડ છે ને અહીંયા રહી છે નજીકમાં, કૃતિના ઘરેથી લઈ આવી કે આજે જ મને રવિવારે જેવું હોય કે બધું કામ પતે, બાકી તો બીજા દિવસમાં એટલો બધો ટાઈમ હોય નહીં, એટલે ચાલ આજે જ બધું પતાવી નાખું. મેચ ચાલુ થઈ છે ને તો જો અહીંયા કે પોપકોર્ન ફૂટે છે. આટલી જ પોપકોર્ન જો મેં રેડી કરી છે. પર એને ક્રિકેટનો એટલો શોખ છે ને, તો મેં કીધું બેઠા બેઠા જોયે અને ખાય ત્યાં સુધીમાં ઉપરનું કામ પતાવી દઉં બધું. દેવમ રમે છે ત્યાં સામે, તો એ લોકોને થોડું ડબ્બામાં ભરીને આપી આવું છોકરાને, તો એ લોકોને મજા આવશે. તો જો અત્યારે છે ને અચાનક જ આશીષભાઈ અને ચેતના એ લોકો છે ને, એ લોકો Leicester થી આવે છે. એ લોકો અહીંયા મંદિરે આવ્યા હતા ને, તો એમનો ફોન આવ્યો કે અમે તમારા ઘરે આવીએ છીએ. હું તો ઉપર છે ને કામ કરતી હતી,
અણધાર્યા મહેમાન આવે.
એટલે ચલો હું એમના માટે જો સરસ મજાનું જાદરિયું બનાવું છું. આજે જ મેં ઘી બનાવ્યું છે ને, જો જેના નસીબમાં હોય ને એને મળે એવું છે. ખાને ખાને દાને દાને પે લીખા હે ખાને વાલે કા નામ, એની જેવી વસ્તુ થઈ ગઈ આજે. અને મારી પાસે જાદરિયાનો જે લોટ છે ને એ આ ડબ્બામાં છે, એ રેડી જ છે. હું ફ્રોઝનમાં રહેવા દઉં લોટને. હું જ્યાં જોબ કરું છું ને મારી કલીગે મને કહેતી હતી કે મારી માટે લઈને આવજે એમ. હું હવે લઈ જઈશ એના માટે, જો બચશે તો નહીંતર પછી એને બીજું બનાવીને લઈને જઈશ કાલે. જાદરી બનાવવા છે ને ઘી લેવાનું, ગોળ લેવાનું, આમાં છે ને ઘી થોડું વ્યવસ્થિત જોઈએ વધારે, સુખડી કરતાંય વધારે જોઈએ જાદરિયામાં ઘી, તો જ સારું બને, નહીંતર કદ મજા ના આવે. એટલે જેને કોલેસ્ટ્રોલ લેવું હોય ને એવું હોય કે ઘી નહીં ખાવાનું બહુ ઓછું, તો પછી એમણે આ ખાવું નહીં. છે ને ઘી ઓગળવા દેવાનો ગોળને આમાં. અને આ જાદરિયાનો લોટ છે ને ઘણા મને પૂછશે જ, જો કોઈ નવા વ્યુઅર્સ હશે ને તો, કે આ શું કહેવાય, ઘણાને નથી ખબર હોતી, નોન ગુજરાતી હોય કે આને છે ને આપણે આ ઘઉં જે હોય ને લીલા ઘઉં, લીલા લીલા ઘઉં હોય ને ત્યારે એને ખેંચી નાખે ને પછી એને શેકી નાખે. શેકીને પછી જે એનો લોટ બને ને એને પોંક, એટલે એને પોંક કહેવાય, શેકાય છે ને એટલે. અને એને જે દળીને લોટ બનાવે ને એને આને જાદરિયાનો લોટ કહેવાય.
એટલે પોકનો તો એને આપણે જાદરી બનાવે, સુખડી બનાવે તો ઓબ્વિયસલી ઘઉંના લોટની બનાવે. જાદરું જાદરી બનાવે ને તો લીલા ઘઉં હોય ને એનું બને, એને શેકીને પછી કરે. તો જે ફ્લોર છે ને ઇન્ડિયાથી મારી મમ્મી દળાઈને મોકલે મારી માટે. આ વખતે જાઉં ને ત્યારે પાછું લઈ આવીશ. હવે આટલો જ છે એટલે પતી જશે હમણાં. નોર્મલી છે ને ઘણી વખત હું દૂધનો ધાબોય દઉં છું, પણ આજે નથી દેતી. જો હવે આવો ગોળ ઓગળી જાય ને, બહુ આને પકાવવાનું નહીં પેલું પાકને, નહીંતર પછી કડક થઈ જાય જાદરી. સોફ્ટ કરવું હોય ને તો બસ આવું થઈ જાય ને, ગોળ ફૂલવા લાગે ને આવો થોડો, ત્યારે આમાં આ લોટ નાખી દેવાનો. એકદમ સરસ જાદરી બનીને રેડી થઈ ગયું છે. આ ક્રેક કેમ પડી મને નહીં ખબર, પણ એકદમ સરસ સોફ્ટ બન્યું છે. ટેસ્ટ કરી લીધું છે પર્યંક અને દેવમ બંને. એકદમ જો કલરફુલ મસાલો રેડી થાય છે, અમારા ગેસ્ટ આવે છે ને એના માટે, કારણ કે એ લોકોનો પ્લાન નહોતો ને આવે છે એટલે મને કંઈ ખબર જ નહોતી ડિનર માટેનું. તો ફ્રેન્કી બનાવું છું, ફટાફટ બને ને એવી વસ્તુ.
અને આપણે
અમારા જો મોંઘેરા મહેમાન અહીંયા આવી ગયા છે, ચેતના ને અમારા વેવાય છે.
જય સ્વામિનારાયણ, કેમ છે?
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
માસી ને બધા આવ્યા છે. જય સ્વામિનારાયણ.
દિવાળી મજા આવે બધા ખબર જોડે
અમારા મોંઘેરા મહેમાન છે, Leicester થી આવે ને અંકલને લઈને.
તમારે આવી જવું પડશે અમારે.
મોંઘેરા મહેમાન હો.
મોંઘેરા મહેમાન કેટલા ટાઈમ પછી આયા આશીષભાઈ તમે?
છોકરીને ઘરે બહુ ન જવાય.
અવાય જ ને, કેમ ના અવાય? અવાય જ ને, છોકરીને ઘરે તો આવવું જ જોઈએ ને ચેતના. આશીષભાઈ કે કે છોકરીને ઘરે ના અવાય બહુ.
હવે એ જમાના ગયા કા?
હવે તો હા અવાય, એટલે તો કહું અવાય જ ને, કેમ નહીં?
આ અમે આવ્યા જો.
બરોબર છે, તો મદદ કરે છે ને.
બંધ જ કરી
આશીષભાઈને હજી પ્રાર્થના કરવાની હશે, થઈ ગઈ?
કઈ
ઓકે. જો અમે કંઈક મેન્યુમાં આવું જ રાખ્યું છે, સિમ્પલ કચોરી છે, ફ્રેન્કી, જાદરિયું અને ડ્રિંક.
મંદિરે જઈ કે અહીંયા જઈ કઈ
છોકરાઓને તો જો જ્યાં જગ્યા મળી ત્યાં એમ જ બેસી ગયા છે. મંત્ર, મજા આવી બેટા તને? નીરવા, કેવું બનાવ્યું છે આંટીએ?
આવું જ ભાવે. આવું જ મજા આવે કા?
બહુ મસ્ત.
ભાખરી નો ભાવે.
ચેતના, તને કેવું લાગ્યું એમ કે
મારું ફેવરિટ આવી ગયું એટલે બેસ્ટ.
જાદરિયું કેવું સારું બન્યું છે?
નહીં, રિયલી સરસ છે અપેક્ષા.
સારું બન્યું છે, સરસ. કઈ નહીં, જો આજે જો મારા નસીબમાં હશે ને કે એ લોકો એકટાણા કર્યા છે ને તો એનું પૂન મને મળશે કે એ લોકો ત્યાં મંદિરમાં પ્રસાદ લે.
એક ટાણા પેટ ભરાઈ જાય એવું વસ્તુ.
જો અહીંયા જાઓ ઘરે શાંતિથી જમજો, એમ થોડુંક શાંતિ જમજો. તમે કચોરી આપો, કચોરી.
શાંતિથી શાંતિથી બહુ વસ્તુ નહીં ઓવરમાં જાય છે બધે.
ઓકે, શાંતિથી જમ, વાંધો નહીં.
ના ના, અમારા ઘર રોકાજો.
તમે રોકાયા હતા નહીં કોઈ દિવસ અમારા ઘરે?
અહીંયા આવવાનું જ ન હોય.
હું એને દર વખતે કહું, એને કહું કે અહીંયા આવે ને ત્યારે
અમે
લાસ્ટ ટાઈમ ત્યારે નતું કીધું તમે કે રોકાજો, દાદાને લઈને આવો ત્યારે અમારે ઘેર વી આવજો, અહીંયા જાઓ.
રોકે. મેં કીધું તું એમ નહીં તે ખબર માસી ચેતના ને મેં કીધું તાર મમ્મી પપ્પાને લઈને.
અમે સગુણાના ઘર રોકાઈએ. અમે રો બે વાર આવ્યા ને અમે અભ્યુદય મહોત્સવમાં એમ ઘર રોકાઈએ.
હમ.
અમે જો જમીન બધા બેઠા છે, છોકરાઓ તો એકે નીચે આયા જ નહીં. જોયું તો જમીન પાછા ઉપર જતા રહે.
જમીન તરત જતા રહે.
છોકરાઓ તો યાદ મજા આવે
અમારે છે ને ખબર નહીં લોફટનો રૂમ એટલે મને લાગે છોકરાઓનો જ છે. ગમે એ છોકરાઓ આવે ને તો એ ત્યાં જ જતા રહે દર વખતે. હો માસી, ઉપર છે ને રૂમ એમ જ.
એટલે કે અમે ઉપર જ મૂકી આપણને બેસવા
અને આમ જો આપણા
છોકરા છોકરા
દે.
શાંતિથી બે.
હારે રમવું ગમે.
એમને એમની જોડે ગમે.
અમારે જો પણ અત્યારે આ નિકુંજના ઓલા બે છે ને, આ બે છે ને, તોય મંત્ર નિર્વા બે કાલે એમ કે ઈ બે
અહીંથી સીધા એસી માઇલનો કરો ને, દોઢ કલાક. આપણે એક વસ્તુ સારી છે, સીધે સીધું જ છે.
વચ્ચે બંધ ન હોય ને તો વચ્ચે બંધ ન હોય ને તો
નો આવ્યા ને તે કે એને લઈ લો હારે, એને પણ ઈ બેન
છોકરાઓનું હોય યાર.
એટલે મારા વચ્ચે
બે બે.
એવું હોય જ ના, સારામાં સારું તો આશીર્વાદ હોય.
મજા આવી તમે લોકો આયા ને તો ચેતના.
હે ને?
કેટલા મને લાગે વર્ષો પછી આયા હોય ને એવું લાગ્યું. અમે ઘર લીધું ને ત્યારે આયા હતા.
વિડીયો જરા આમ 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 પકડો, આમ પકડો, લાવ હું પકડો, લાવ.
આ મારા સાસુ ટક ટક ના કરે ને એટલું મારા ઘરવાળા ટક ટક કરે મારે માસી.
પણ એમને તને સાસુની કમી મહેસૂસ ના થાય ને?
મારા સાસુ તો ના, મારા સાસુ તો કાંઈ ના બોલે. આયા હોય ને તોય બિચારા કશું જ ના
ગાડી બીજા બરોબર
તાર સાસુ ફ્રેન્ડ જેવા છે
બોલે.
પોલીસ ગાડી.
ને.
મારા સાસુ તો હા કાંઈ ના બોલે.
અમારા આમની પણ ચેનલ છે. શું નામ છે તમારા ચેનલનું?
બધાને ખબર નથી, નિર્માન્સ ફેમિલી વ્લોગ.
હારું હાલ, આવજો.
Thank you Pintubhai.
સારું ચલો માસી, આવજો ને.
અહીંયા આવો, સુરત આવો ને
હા, જય
ચાલો
આવજો હો.
સ્વામિનારાયણ, બહુ મજા આવી.
ચાલો આવજો પિન્ટુભાઈ, આવજો.
આવજો.
સુરત આવો તે આવજો પછી અહીંયા India.
હા ચોક્કસ આવજો બેટા.
Thank you Apeksha for
જય સ્વામિનારાયણ.
Welcome, મજા આવી
હા.
yummy food.
ગઈ. યમ્મી ફૂડ આજે તો અમે ભાઈ અમે જ આજે યમ્મી ફૂડમાં ફટા
આપને સાથે વિડીયો ઉતરે છે, નિર્માન્સ ફેમિલી અને Apexapatel vlog.
સાથે આપણે બ્લોગર બહુ વધી ગયા છે હવે.
ચલો મળવા.
સારું, ચાલો આવજો. જય સ્વામિનારાયણ.
આવજો હો, જય સ્વામિનારાયણ.
પણ હમણાં આપણે બ્લોગર, આપણા વ્યુઅર મળ્યા હતા ઇસ્કોન ટેમ્પલ, યાદ કરતા જ તમને.
માથું ઉતરી ગયું ને?
હે, હું ડિનર કરવા બેસી ગઈ છું.
હા.
પોણા દસ થઈ ગયા છે. જાદરિયું છે, જાદરિયું સારું બન્યું છે. થોડું મારાથી કડક થઈ ગયું. કડક એટલે એવું કડક નથી થયું, પણ થોડું મને એવું લાગે છે. મેં છે ને પાક લેવાઈ ગયો ને અને પછી ગેસ ચાલુ રાખ્યો તો ગેસ બંધ કરી દેવાનો. મને યાદ ના રહ્યું, મારો ગેસ ચાલુ રહી ગયો હતો. સારું છે, not bad, ચાલે. ચાલો વિડીયોનો એન્ડ કરી દઈએ. ફરીથી મળીશું કાલે નવા વીડિયો સાથે. બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.